બનાવ ની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલ માં રમી અને ઘરે જતા હતા તેડીને તો કાલાવડ રોડ અને અમીન માર્ગ બંને શેરીની અંદર સ્લીપ થઈ ગયું પડી ગયું એટલે પાછળથી બાલેશ્વર પાસે પથરામાં ફસાઈ ગયો એટલે હાથ કાઢવાની કોશિશ કરી હાથ કાઢી પથરો ત્યાં હાથમાં લાગી ગયો શરીરની અંદર બીજા કોઈ જાત ઈજા ઇજા હતી એટલે ત્યાં મને ફોન કર્યો ફોન કર્યો એટલે ત્યાં આવ્યા ને લઈને મેં કીધું નજીકમાં વખત છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ તો ત્યાં અમે ઇમરજન્સીમાં દાખલ થયા ત્યાં એ લોકોએ તરત જ ઘાવો તો સાફ કર્યો અને નોર્મલ ફાટો વાર્યો પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે મેં કીધું બરાબર છે સ્ટીચ લેવા પડશે તો કે રોકાવું પડે મેં કઈ વાંધો નહીં તો કે મેડિકલ એમ છે મેં કીધું હા છે તમે રૂમની અંદર અમને સેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો એની અંદર અમને એડમિટ કરી દીધા અમે ત્યાં એડમિટ થઈ ગયા રાતના દસ ને કઈક સુડતાલીસ આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા રાતના રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાક ની અંદર પછી પાછો બાબુ આવી ગયો કમ્પ્લીટ જલતા બેડમાં શું રહી સવારે અમે ઉઠીને જોયું કે શું તકલીફ કે ના કોઈ તકલીફ નથી હવે બીજા હોય જોયું શરીરમાં કોઈ જગ્યાએ બીજી ઈચ્છા છે જ નહીં પછી અમે કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે એટલે હું પછી ચોવીસ કલાક માટે કીધું કઈ વાંધો નહીં ચોવીસ કલાક રોકડ તો સાત ને ત્રીસ પાંત્રીસ થી એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા અમને રજા આપતો કે હજી એપ્રુવલ આવ્યું નથી બરાબર એટલે કીધું કલાક પછી આવો કલાક પછી પાછા ગયા તો કે હજી આપણે લાવ્યો નથી કે અમને ધક્કા ખાતા બાળક રડતો તો કે હવે મારા હોસ્પિટલ માં એવું નથી ત્યારબાદ એને દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી ઓગણ સિત્તેર વર્ષની લાઈફ અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટકાના એક હજાર એક લાખ સાઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે અને તદ ઉપરાંત અમારી એડમિટ થયા ઇમરજન્સી ની અંદર ત્યારે અમારી પાસે પહેલા અઢી જમા રોકડા લીધા ત્યારબાદ સાડા રોકડા લીધા અને લીધા પછી અમને છેલ્લા ડિસ્ચાર્જ થયા ત્યારે કીધું કે અમે સારા સાથે પૈસા તમને એક હજાર ને ચારસો રૂપિયા આપ્યા મેડિક્લેમ અમારી નથી પણ લોકો બીજા લોકો નિર્દોષ સજા થવી જોઈએ બરાબર અમારે ફક્ત અમને હું પોચતો માણસ છું ભલે મારા કાતા મેડિક્લેમ હતો હું પોચી પણ આજે જેનો મેડિક્લેમ ન હોય મેં એને સવાલ કર્યો હતો ડોક્ટર ને કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ હવે તમે બિલ આપતા હશો તો ગરીબ માણસ શું થતું હશે અહિયાં રાજકોટની વોકાટ હોસ્પિટલમાં નામ ભળે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખોની લૂંટનો જે મામલો સામે આવ્યો છે સમગ્ર ઘટના દર્દીના સગાએ કીધી કે ચાર તારીખે સવારે અમીર માર્ગ ઉપર એક સ્કૂલેથી સ્પોર્ટ્સની ગેમ્સ પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લિપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકાટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાકા લેવાની જરૂર પડશે તમે કહેતા હોય તો અમે ઉપરથી ડોક્ટરને બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે એમણે કીધું કે હા જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ મકાવવું હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ હજાર રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે જે દર્દીને સાત ટકા માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતે મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો દસથી પંદર હજાર હોય પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે એક લાખ અને એકસાઠ હજાર જેવી અધ રકમ કંપની પાસેથી પડાવી જે ડૉક્ટરોએ ટાકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડૉક્ટરનો પંદર હજાર ચાર્જ એટલે સાત ટકા લેવામાં લગભગ ત્રણ ડૉક્ટરોની જરૂર પડી અને એને દર્દીને એક ટાકો બાવીસ હજારનો અંદાજે પડ્યો છે એ લગભગ આવી વલુની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય અને દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા કઈ રીતના પૈસા પડાવવા પોતે કઈ રીતના હોસ્પિટલની જે નફો હોય કઈ રીતના વધે એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી વિશ્વાસદાર અને ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરી બીજી નવાઈની બાબત એ છે કે દર્દી ચાર તારીખે સાંજે સાત વાગે દાખલ થાય આ લોકોએ ચાર તારીખે સવારે દસ વાગે થી સારવાર શરૂ કરી દીધી હતી એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટ ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ વેક્સાઈટ ઉઘરાયેલો છે જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજોર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે બીજી વસ્તુ કે જે નાનો બાળક છે આઠ નવ વર્ષનું એમને ટાકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ એ લોકોએ એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર્જ આવે કેમ બેટા મજામાં આવી રીતના ટાર્ગેટ કલાક ની અંદર એક લાખ એકસઠ હજાર કર્યો અમે રાજકોટના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવું કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે સાથે લાખોની છતરપિંડી કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે વિશ્વાસઘાત અને છેતરપિંડીઓ એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઇડ કરીશું ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સૌથી બસો જણા સાથે અમે હોસ્પિટલનો ઘેરાવ તૈયાર કરે છે